આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે 1થી 10 અંક બોલતા શીખવાના છે અને પછી એ જ અંકને ઊંધા બોલતા શીખવાનું છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? અંક બોલવા બહુ ગમે? મજા આવે? છતાં આવડે છે? ઊંધાઈ આવડે છે ને? સરસ, વેરી ગુડ. તો તૈયાર છો ને? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. તો અહીંયા આપણે અંક લખેલા છે અને તમને અંક પણ લખતા આવડે છે. તો પહેલાં આપણે ચતા અંક લખશું, જે ચતા અંકમાં 1થી જ સ્ટાર્ટ થાય અને 10એ પૂરું થાય. પછી એને આપણે ઊંધા એટલે કે ઉલટા ક્રમમાં બોલશું, એટલે કે 10થી સ્ટાર્ટ કરવાનું તે 1 સુધી. તો ચાલો, તૈયાર છો ને બધા? ચાલો તો ચતા એક આપણે સ્ટાર્ટ કરીએ. 1, 3, 4. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો 1થી 10 અંક તમે બોલ્યા. હવે એ જ 10 અંક છે આપણે ઉલટા ક્રમમાં લખવાના, એટલે કે ઉલટા ક્રમમાં બોલવાના, એટલે કે 10થી સ્ટાર્ટ કરવાનું. તો અહીંયા જોતા જાય અને બોલીએ આપણે. ચાલો, 10, 9, 8, 7, 6. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમે આવી રીતે ચત્તા અને ઉલટા અંક શીખ્યા. હું એકલી ફરીવાર બોલી જાઉં છું અહીંયાથી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. એને જ આપણે ઉલટા ક્રમમાં બોલીએ. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. તો આવી રીતે આપણે બધાએ બોલતા શીખવાનું છે અને લખતા પણ શીખવા. ચાલો, કેટલાને લખતા આવડે છે 1થી 10 અંક? સરસ, વેરી ગુડ. તો હવે પછી આપણે એને લખતા પણ શીખી જઈશું. પહેલાં સાચા એટલે કે ચત્તા ક્રમમાં લખવાના, પછી ઉલટા ક્રમમાં લખવાના. સરસ, નીચે મૂકી દો આંગળી. વેરી ગુડ, શાબાશ. તો આવી રીતે તમને મજા આવી?
બહુ મજા આવી? સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ.